નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અત્યારના તાજા હવામાન સમાચાર જોઈએ તો રાજ્યમાં કડાકા ભડાકા સાથે ભારેથી અતિ ભારે મોટામાં મોટી વરસાદની આગાહી કરવામાં આવી છે. એક વાવાઝોડું પણ મોટું સક્રિય થશે. સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોઈશું. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હોય તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી, તો રાજ્યમાં અત્યારે કેટલાક વિસ્તારોમાં તડબાતોડ વરસાદ જોવા મળી રહ્યો છે. તેમજ એક હળવું લો પ્રેશર સિસ્ટમ પણ સક્રિય થયું છે. સાથે સૌરાષ્ટ્રની વાત કરીએ તો જૂનાગઢ, વેરાવળ, તુલસીશ્યામ, જાફરાબાદ, પીપાવાવ, ભાવનગર, લાઠી, બાબરા, ધોરાજી, ઉપલેટા તેમજ વાંગલ, ગોંડલ, જસદણની બોટાદની આજુબાજુ, મોરબીની આજુબાજુ, સલૈયા તેમજ દેવભૂમિ દ્વારકા, ભાટિયા તેમજ કુંભણિયા. હવે મિત્રો વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરા, વાપી, વલસાડ, નવસારી, ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ આહવા સુધીના દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોમાં અત્યારે સક્રિયપણે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાત વિશે જાણી લઈએ તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, મહેમદાબાદ, વિરમગામ, ડાકોર, કુડા, નડિયાદ તેમજ ગોધરા, દાહોદ સહિત મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છવાઈ ગયો છે. હવે મિત્રો વાત કરીએ ઉત્તર ગુજરાત વિશે, તો ઉત્તર ગુજરાતમાં પણ રાધનપુર, પાલનપુર, હિંમતનગર, મહેસાણા આ બધા વિસ્તારોમાં વરસાદી માહોલ સક્રિયપણે જોવા મળી રહ્યો છે. વાત કરીએ કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં ખાવડા, નલિયા, ગાંધીધામ, રાપર, ભચાઉ, બાડલી આ બધા કચ્છ જિલ્લાના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. હજુ પણ આગામી દિવસોમાં હવામાન નિષ્ણાંતોની આગાહી પ્રમાણે સોતરા કાઢી નાખે એવો વરસાદી માહોલ જોવા મળશે. ચારે બાજુ જળબંબાકાર થશે, નદી નાળા છલકાશે અને પૂર જેવી સ્થિતિ પણ જોવા મળવાની શક્યતા રહેલી છે. પવનની ગતિમાં પણ ફેરફાર થશે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોને શેર કરજો.